ટ્વેન્ટી સિક્સ અને ટ્વેન્ટી સેવન્થ મે ભારતના માનનીય વડા પ્રધાનશ્રીના ગુજરાત પ્રવાસના ભાગરૂપે સૌપ્રથમ છવ્વીસ તારીખે સવારે સાડા નવ વાગે વડોદરા શહેરના હરણી એરપોર્ટ ખાતે એમના આગમન છે તે પછી એમના ભવ્ય સ્વાગત માટે રોડ શોનું પણ આયોજન કરવામાં આવેલ છે આ કાર્યક્રમને ધ્યાને રાખીને ડિસ્ટ્રિક મેજિસ્ટ્રેટ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી કેટલાક પ્રકારની લોજિસ્ટિક્સ અને સપોર્ટ સિસ્ટમ્સ અને ઓપરેશનલ તૈયારીઓ કરવામાં આવેલ છે અને વડોદરા શહેર પોલીસ તરફથી આ કાર્યક્રમ અનુસંધાને વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવેલ છે આ કાર્યક્રમમાં વડોદરા શહેરના અને વડોદરા ગ્રામ્ય જિલ્લામાંથી મોટી સંખ્યામાં ખાસ કરીને બહેનો ઉપસ્થિત રહેનાર છે અને સુરક્ષાને ધ્યાને રાખી પોલીસ વિભાગ તરફથી સ્પેશિયલ પ્રોટેક્શન ગ્રુપના અધિકારીઓ જે એડવાન્સ ટીમ ઓલરેડી શહેરમાં તૈનાત છે એમના સંકલનથી ડિટેઇલ્ડ સિક્યુરિટી પ્લાન આપણે વર્કઆઉટ કરી છે તો મુખ્યત્વે આપણે જે જાહેર જનતાને પણ મહત્વનો વસ્તુ છે આ બે છે એ આ કાર્યક્રમમાં ભાગ લેનાર કેટલાક બહેનો ગ્રામ્ય વિસ્તારમાંથી પણ આવનાર છે અને શહેરના જુદા જુદા વિસ્તારમાંથી ભેગા થનાર છે અને ધ્યાને રાખીને જે એરપોર્ટના જે આખા સ્વાગત કાર્યક્રમનું રૂટ છે અને આઇસોલેટ કરીને એક ટ્રાફિક ડાયવર્શન પ્લાન તૈયાર કરીને જાહેરનામા બહાર પાડી છે જે આપણે પબ્લિકમાં ઓલરેડી જાહેરાત કરી છે આના ભાગરૂપે સવારથી જ આ જાહેરનામા છવ્વીસ તારીખે સવારથી જ જાહેરનામા અમલમાં આવશે એટલે આ વિસ્તારમાં વાહન ચલાવવું પ્રતિબંધિત છે જેથી કરીને અલગ અલગ આલ્ટરનેટ રૂટ ઉપર વાહનો ચલાવવાનું રહે સાથે સાથે સુરક્ષાને ધ્યાને રાખીને આપણે નો ડ્રો ડ્રોન ઝોન પણ આપણે જાહેરાત કરી છે આ નો ફ્લાય ઝોનના ઇમ્પ્લિમેન્ટેશન માટે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ટીમો શહેરમાં સક્રિય બની રહેશે એટલે ફોટોગ્રાફરો હોબી યુઝર્સ અને અન્ય કોઈપણ એજન્સીઓ આવતીકાલ સાંજથી છવ્વીસ તારીખ સાંજ સુધી ટ્વેન્ટી ફોર આવર્સ માટે શહેરના કોઈપણ વિસ્તારમાં રોલ ના ઉડાડે એવું પણ આપણા આગ્રહ છે અને આ અંગે જાહેરનામા પણ બહાર પાડી દીધું છે સુરક્ષાના ભાગરૂપે આપણે શહેર પોલીસના કોન્સ્ટેબલથી માંડીને કમિશનર સુધીના તમામ અધિકારીઓ આમાં જુદા જુદા રોલ એન્ડ રેસ્પોન્સિબિલિટી આપણો આપવામાં આવી છે તો આપને સાત જેટલા ડીસીપીઓ પંદરથી વધારે એસીપી અને સિત્તેરથી વધારે ઇન્સ્પેક્ટરો અને એક સૌથી વધારે સબ મળી બે હજારથી વધારે પોલીસ અધિકારી કર્મચારીઓ આ બંદોબસ્તમાં તૈનાત રહેશે સાથે સાથે આપણે મહાનુભાવના સુરક્ષાને ધ્યાને રાખી એસપીજીના જો ટીમ અને એનએસસી અને ચેતક કમાન્ડોના અન્ય ટુકડીઓ પણ જરૂરિયાતના મુજબ આપણે વ્યૂહાત્મક સ્થળોએ આવા ટીમો પણ તૈનાત રહેશે તો આ એક મહાનુભાવના સુરક્ષા રોડ મેનેજમેન્ટ અને ટ્રાફિક ડાયવર્શન અને એના ઇફેક્ટિવ ઇમ્પ્લિમેન્ટેશન માટે જુદા જુદા ટીમો આવતીકાલથી સતર્ક રહેશે જાહેર જનતાને આપણે ખાસ અનુરોધ છે કે આવતીકાલથી આવતીકાલે સાંજે પણ આપણે ફરીથી તમને અવગત કરીશું સોશિયલ મીડિયા મારફતે પ્રિન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિક મીડિયા મારફતે ઓલરેડી આપણે જાહેરનામા બહાર પાડી દીધું છે પરમ દિવસે સવારે જ્યારે તમે કોઈના એ ટિકિટ બુક થયું હોય કમર્શિયલ એર એરક્રાફ્ટમાં કોઈએ પ્રવાસ કરનાર હોય એવા પેસેન્જર્સ માટે આપણે એક્ઝેમ્પશન આપી છે તેઓ એડવાન્સ પ્લાનિંગ કરે કદાચ ડાયવર્શનના લીધે હેવી બસના મુવમેન્ટના લીધે એમના ડિલે થઈ શકે તો બે કલાક અડવાન્સ પહોંચવાનો માટેનો તૈયારીઓ કરે અને ફરજ ઉપરના પોલીસ અધિકારીને પોતાના ટિકિટ ફ્લેશ કરીને એરપોર્ટ સુધી પહોંચવા માટેનું પ્લાનિંગ કરે એરપોર્ટમાં ફરજ બજાવતા એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને અન્ય એજન્સીઓ માટે પણ આપણે એમના આઈડેન્ટિટી કાર્ડને એમના ડ્યુટી પાસને ફ્લેશ કરે તો પોલીસ એમને પણ કોઈપણ અવરોધ વગર જવા માટે ફેસિલિટેટ કરશે ડ્રોન જે રીતે હું કીધું કે ડ્રોન કેટલાક ફોટોગ્રાફરો મીડિયા પર્સનલ એન્ડ અન્ય હોબી અને અન્ય કમર્શિયલ ઉપયોગ માટે પણ કેટલાક ડ્રોનનો ઉપયોગ થાય છે પરંતુ સુરક્ષાને ધ્યાને રાખી આપણે અનુરોધ છે કે આવા એજન્સીઓ રિફ્રેન કરે આ સમયગાળા દરમિયાન કોઈપણ વિસ્તારમાં ડ્રોન ઉડાડવાનો પ્રયાસ ન કરે આપણા પોલીસ વિભાગ તરફથી આપણા પોલીસ કંટ્રોલ રૂમ ટ્વેન્ટી ફોર બાય સેવન કાર્યરત રહેશે આ સમયગાળા દરમિયાન કોઈપણ પણ પ્રકારની એમરજન્સી અંગે પોલીસને રિપોર્ટ કરવો હોય તો તમે ડાયલ હંડ્રેડ કે ડાયલ વન મારફતે તમે સંપર્ક કરી શકશો અન્ય ફાયર સર્વિસેસ એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ સર્વિસેસ વગેરે માટે આપણે પોલીસ વિભાગ તરફથી ટ્રાફિક પોલીસ તરફથી ફેસિલિટેશન અને એમના ફ્રી મુવમેન્ટ માટેનો આપણા પ્રયાસો રહેશે જ તો મહાનુભાવના સુરક્ષાને ધ્યાને રાખી ટ્વેન્ટી સિક્સ મોર્નિંગથી બપોર સુધીના જે સમયગાળામાં પોલીસ એડવાઇઝરીઝ અને અને સુરક્ષા સંબંધિત જે સૂચનાઓ છે સોશિયલ મીડિયા મારફતે યા પ્રિન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિક મીડિયા મારફતે તમને આપીશું ત્યાં ધ્યાન રાખજો અને આ સમગ્ર કાર્યક્રમ એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય થાય તે માટે શહેર પોલીસ તરફથી લેવામાં આવેલ તમામ પગલાંઓને ધ્યાને રાખી તમારા પણ સાથ સહકાર બની રહે તો આ કેટલાક સ્પેસિફિક ડિટેલ્સ છે હું તમને આવતીકાલે અને સાંજ સુધીમાં જ્યારે જ્યારે જે અનફોલ્ડ થશે તે વિગતો જાહેરમાં મૂકવામાં આવશે સર મુખ્યત્વે મહિલા નારી સન્માન સિંધુ સન્માન યાત્રા જ્યારે આયોજિત થઈ રહી છે ત્યારે મહિલા પોલીસો તૈનાત આની અંદર રહેશે તો કેટલી સંખ્યામાં મહિલા પોલીસો આની અંદર તૈનાત રહેશે આમાં થી વધારે પોલીસ કર્મચારીઓ મહિલા હશે આમાં આપણા સાત ડીસીપીઓમાંથી પાંચ ડીસીપીઓ પણ મહિલા છે એક બહારથી પણ આપણે ત્રણેય એસીપી અને કરીબ વીસ ઇન્સ્પેક્ટર સબ ઇન્સ્પેક્ટર મહિલા આપણે મંગાવી છે એટલે સમગ્ર બંદોબસ્ત દરમિયાન જે ના પાર્ટિસિપેશનને ધ્યાને રાખીને શહેર પોલીસ તરફથી મહિલા પોલીસ કોમ્પોનેન્ટને પણ પૂરતા સંખ્યામાં આપણે તૈનાત કરી છે ये करीने, भाग लेना कोईपन नागरिक ने अनानुकूलता ना था अपने संवेदनशीलता एम तरफ एक आ, रिस्पेक्ट एंड डिग्निटी साथ समग्र कार्यक्रम संपन्न थाय शहर पुलिस तो आ लगभग एक किलोमीटर ना अंतर सेट एरपोर्ट थी अपना एरफोर्स गेट सुधीना आ ა როდშოპში აიულე